Hey guys, YouTube my channel, કેમ છો? મજામાં ગાઈસ? તો જો ફરી આપણે નીકળી ગયા. આપણે હવા બવા ચેક કરી પાછળના ટાયરોમાં અને આગળના ટાયરમાં, કેમ કે ભાઈ એકવાર આપણા સાથ સીન થઈ ગયું હતું, કેમ કે ભાઈ અમે જુનાગઢ જતા હતા ને તો ફેમિલી સાથે હોય ને તો ભાઈ જ્યાદાતર વ્લોગ મારું છે ને ફેમિલી સાથે જ હોય છે, કેમ કે ભાઈ ફેમિલી સાથે છે ને જોડે યાર મારું છોટું ભાઈ, છોટું બાળક છે, છોટું બેબી છે ને એ યાર મારા વગર રહેતું નથી, એટલે એના માટે યાર શું છે કે મારે સાથે રાખવા પડે, કેમ કે હું દૂર જઈ બી નથી શકતો, કેમ કે આપણું બિઝનેસ કન્સ્ટ્રક્શનનો છે, એના માટે આપણે બહાર નથી જઈ શકતા, કેમ કે ગામમાં ગામમાં જોઈ અને વધારે રાઈડ જ આપણે કરીએ, કેમ કે ભાઈ મોટો બ્લોગિંગ તો કરીએ જ છીએ આપણે. વ્લોગ થોડું શૂટ કરવામાં શું છે કે થોડીક દિક્કત આવે છે, કેમ કે આપણા પાસે પૂરું કોઈ વસ્તુ નથી અને થોડી શરમ લાગે છે ને યાર, એટલે કેમ કે નવું નવું છે એટલે એડજસ્ટ કરવામાં વાર લાગે. ધીરે ધીરે તમારો ભાઈ એડજસ્ટ કરે જ છે બી. અને વ્યૂ જોઈએ યાર ગાઈસ, અને રસ્તો જો એક નંબર રસ્તો છે અને લોંગ વીડિયો ન થઈ જાય એના માટે હું વીડિયો છે ને થોડા શોર્ટ શોર્ટ કરીને મૂકું છું, કેમ કે થોડા થોડા શોર્ટ કરીને મૂકીએ તો તમને રસ્તો બી પૂરો જોવા મળે અને ક્યાં ક્યાં આપણે રોકાઈએ છીએ એ બી જોવા મળે અને શું શું કરીએ છીએ એ બી તમને જાણવા મળે. તો જો કેટલો રસ્તો મસ્તીનો છે ને આને જો સાઈડોમાં જો કેટલું વ્યૂ મસ્ત દેખાય છે ને બપોરનો ટાઈમ થાય ને એટલે બપોરના તડકો બહુ જ અતિશય પડે છે. વાત પૂછવામાં તડકો એટલો પડે છે ને ગાઈસ કે જો આપણે રસ્તામાં તો રોકાવાના નથી, બાકી રોકાવાના હોત ને ઉતાવળ એટલી હતી ને ગાઈસ કે જો મારે ફાસ્ટ બાઇક એટલી ચલાવવી પડે, મેં મેં સ્લો મોશન બી ના કર્યું તો પણ મારે એટલી ફાસ્ટ બાઇક ચલાવવી પડી. અને જો સાઈડમાં વ્યૂ કેટલો એક નંબર છે, જૂનવાણી પેડ પૌધા કેટલા મસ્ત મસ્ત લાગે છે. બીજા કોકોનટના જ નારિયેલ, કોકોનટના જ ઝાડ છે, જો આને નારિયેલના ઝાડ કહેવાય આપણે ગુજરાતીમાં, કેટલા મસ્ત મસ્ત લાગે છે ને નારિયેલના ઝાડ, બહુ સારા લાગે છે. અને જો આ રસ્તો અને હવે ગામડું આવશે, ગામડાનું નામ શું છે હું તમને બતાવું છું હમણાં, કેમ કે બોર્ડ મારેલો છે, કેમ કે આપણે આ રસ્તા પરથી નીકળીએ છીએ ખરી, પણ બસ નીકળી જઈએ છીએ આંખો બંધ કરીને, પણ ખબર નથી હોતી કે ગામડાનું નામ શું છે. તો આજે જણાવું તમને ગામડાનું નામ. અને તડકો બહુ જ હતો યાર, કેમ કે બાર વાગી ગયા હતા, નહીં બાર નહીં સાડા અગિયાર વાગી ગયા હતા, સોરી. અને ભાઈ આપણા તમારા ભાઈનું ટોપિક છે મોટો બ્લોગિંગનો, એટલે મોટો બ્લોગિંગ મસ્ત મજા આવે અને મસ્ત કરવાનો મસ્ત આવો છે ને. મોટો બ્લોગિંગ જેવી કોઈ યુટ્યુબ ચેનલની અંદર કોઈ છે ને કોઈ ઓલું નથી, કરિયર નથી યાર, કે ન મોટો બ્લોગિંગમાં તમને ગાળું મળે કે ન કંઈ ન મળે યાર. બાકી બીજા બ્લોગ યુટ્યુબરોને શું છે કે ભાઈ ગેમિંગવાળા છે, પછી બ્લોગર છે, બધી એવા બધીમાં શું છે કે ભાઈ ગાળું આપવામાં આવે યાર. આ ચૂઝ કરવાનો મતલબ એ હતો કે ભાઈ આના અંદર કોઈ પ્રોબ્લેમ નહીં, તમને ખાલી પબ્લિક એમ કે ભાઈ તમે અહીંયા જાઓ, અહીંયા જાઓ, આ જાઓ, આ જાઓ, તમે આ લઈ આવો, ઓલું લઈ આવો, બસ આપણે એ તકલીફ રહે, એક એ કમેન્ટ આવે, બાકી બીજું કોઈ ગાળ વાળ તો કોઈ દે નહીં ગાઈસ, કેમ કે આપણે જ કોઈને ગાળના ઓલાથી કે ફ્રેન્ક ફ્રેન્ક કોઈ કરતા નથી આપણે, તો આપણાને કોઈ હેરાન નથી કરવાનું ને ગાઈસ. જો ફરી એક ગામ આવી ગયું ને ગામનું આપણે વાતોમાં ને વાતોમાં બોર્ડ જોતા ભૂલી ગયા, તો ગામનું નામ બી હશે આપણે, કંઈ વાંધો નહીં, આપણે હમણાં બી આવશે ગામનું નામ આગળ છેલ્લે પૂરું થાય એટલે.
આ ગામનું નામ છે. તો ગાઈઝ, આ ગામનું નામ છે કુકસવાડા અને કુકસવાડામાં બધી બધીનું બધી ભાઈઓનું સ્વાગત છે. ભાઈઓ અને બહેનોનું, જે મારો વ્લોગ જોતા હોય એના માટે બધીનું સ્વાગત કરું છું. અને કેમ મારો યુટ્યુબ છે, કેમ મારા વિડીયો આવે છે, મને કમેન્ટ બોક્સના અંદર જરૂર બતાવજો. અને મારા વિડીયો કેવા લાગે છે તમે કમેન્ટ બોક્સના અંદર જરૂર બતાવજો. કેમ કે તમારો ભાઈ હમણાં સુધી તો હિન્દીમાં જ લેંગ્વેજમાં વાત કરતો હતો, પણ ભાઈ જે ગુજરાતના છે એ તો ગુજરાતના જ રહેવાના છે ને ભાઈ. ગમે એટલે આપણે હિન્દી બોલી લઈએ તો જો અહીંયાથી ગામ પૂરું થાય છે અને વ્યૂ જો કેટલી લીન કરવાની મજા આવે ને બાઇક સ્પોર્ટ બાઇક હોય ત્યાં કેમ એક નંબર મજા આવે ને. જો ઝાડ જો તમે જો જો ખાલી બાગો જો, મોટી મોટી કેટલી મોટી મોટી બાગ છે. જો બાગ શું છે કે એમાં આપણા ઉપર છે ને વધારે કોકોનટ આકોરથી બહુ જાય, એટલે કોકોનટના ઝાડ જોવા મળે કેટલા ઊંચા ઊંચા છે ને કેવું મસ્ત લાગે. કોકોનટ શિયાળામાં પીએ ને એટલે મસ્ત લાગે. બારોબાર શું છે કે બારોબાર મોંઘારત કોકોનટને છે ને ગરમ સમજે છે, શિયાળામાં ઉનાળામાં ઠંડુ સમજે છે અને શિયાળામાં ગરમ સમજે છે. એ તો સાચી જ વાત છે, પણ ઉનાળામાં ગરમ લાગે એ ઉનાળામાં એ લોકો ઠંડુ સમજે છે. ને જો વ્યૂ જો કેટલું મસ્ત લાગે, ટ્રેક્ટર આવે છે ને તો પણ કેટલું મસ્ત લાગે છે. અહીંયા ચાલીસના ઉપર બાઇક ચલાવવાની મનાઈ છે, તો પણ આપણે એંસીના ઉપર જતા હતા. કંઈ વાંધો નહીં, રસ્તો કેટલો ક્લીન છે, મજા આવી જાય બાઇક ચલાવવાની. તો ચાલો મળીએ આગળ અને વિડીયોને કરો તમે એન્જોય. ને મારો વિડીયો કેવો લાગે છે કમેન્ટ બોક્સના અંદર ભૂલતા નહીં બતાવવાનું.
આ છે બાયપાસ, ચોરવાડ બાયપાસ છે. કેમ કે હજી તો બાયપાસ આવશે, આગળનો બ્રિજ બી આવશે અને અહીંયાથી બી બાયપાસ પડે છે. અહીંથી ચોરવાડ જવાય રાઈટ સાઈડમાં. તો કહેવાનું એમ છે કે ભાઈ આ કોનું ગામ છે તમને જણાવી દઉં, કેમ કે ધીરુભાઈ અંબાણીના બાપા હતા એનું નામ છે મુકેશભાઈ અંબાણીનું ગામ છે આ. કેમ કે હમણાં તો બાયપાસ નીકળી ગયું, બાકી તો જે ગામમાંથી જતા હતા ને આપણે, તો એ ગામના અંદર એ લોકોનું ઘર વગેરે હતું તો આપણને જોવા મળતું. શાયદ પાછો ફરી એકવાર મારા બ્લોગના અંદર તમે બનાવેલો છે બ્લોગ, તમારા ભાઈએ જોયો નથી તો મારા યુટ્યુબ ચેનલના અંદર જઈ અને જોઈ આવજો. તો ફોટું બોટું બી હશે એ લોકોનું, તો થંબનેલ બનાવેલું હશે. તો <clears throat> હજી ચાલુ જ છે અને ક્યારેક આપણે જશું તો ફરી એકવાર વિડીયો બનાવશું. અને તો જો ફરી એકવાર વિડીયો બનાવવો હોય તો મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને વિડીયો જોવો અને કેટલું મસ્ત રોડ છે. અને જો સાઈડોમાં હજી કોકોનટના ઝાડ હજી પૂરા નથી થયા, કેમ કે હજી પૂરા બી થવાના નથી, કેમ કે હજી આ છે ને ગળું સુધી ચાલુ જ રહેવાના છે. ગળું આવશે પછી પૂરું થશે. વિડીયો આપણે અહીં થોડું કટ કરી નાખ્યું, કેમ કે ભાઈ લોંગ વિડીયો થઈ જાય એટલે પબ્લિક બોર થઈ જાય તો મજા ન આવે ને ગાઈસ. તો તમે બી સમજી શકો છો. હું કેમ કે કટકા કટકા મૂકીશ તો મારું બી યુટ્યુબ ચેનલ ચાલુ રહેશે અને તમને બી મજા આવશે. તો જણાવો મને કમેન્ટ બોક્સના અંદર ને વિડીયો કેવો લાગે છે મને બી કમેન્ટ બોક્સના અંદર જરૂર બતાવજો. અને મારા યુટ્યુબ ચેનલ પર તમે બધા નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરો અને બીજા ભાઈઓ સુધી શેર કરજો.
આવો આયા ને બમ્પ.
ને જો આ ટોલ આવી ગયો, ટોલ નહીં આપણે આ શું કહેવાય આને મને કમેન્ટ કરીને બતાવો, તો ભૂલી ગયો, કંઈ વાંધો નહીં.
કાઢ નાખો બમ્પ.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे मुठिया पेलने जाना है। बाय। मोहित।